મિત્રો, જય શ્રી ગોતરમાં, જય ખોડિયારમાં. આપણે હવે જઈએ છીએ સુરત ખોડિયાર માના દર્શન કરવા માટે. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. જો આગળ આપણને હવે દોસ્તાર મળ્યા છે, તો શું કહે છે?
આવો રામ રામ, આવરા રામ રામ, શાંતિ.
તો દોસ્તાર મળ્યા, રામ રામ કર્યા અને અમે હવે ત્યાંથી નીકળીએ છીએ ખોડિયાર માતાના મંદિરે. તો અમારો ભાઈ થઈ ગયા છે તરસા, તો એમને પાયું પાણી. ત્યાંથી પાણી પીને હવે અમે નીકળીએ છીએ ખોડિયાર માતાના દર્શન કરવા માટે. તો અમારા વ્લોગમાં તમે નવા હો તો બન્યા રહેજો મિત્રો. નીકળતા આવી મને મળી બસ. બસ હતી બંધ, એટલે બસ ત્યાં ઊભી રહી છે. મને લાગે બગડી ગઈ છે એવું લાગે. તમને શું લાગે છે કમેન્ટમાં જણાવજો મિત્રો. ચાલો મિત્રો, અમે ખોડિયાર માતાના દર્શન કરવા માટે રસ્તામાં છીએ. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી, કોમેન્ટ કરી દેજો. ચાલો મિત્રો, ચાલો તાર મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ફાઇનલ ખોડિયાર માતાના દર્શન કરવા માટે લાલ દરવાજા સુરત. તો ચાલો મિત્રો, ખોડિયાર માતાના દર્શન કરી લો. અહીંયા એક એવું મંદિર આવેલું છે મિત્રો કે અહીંયા હજારો ભક્તોની અહીંયા ટ્રાફિક હોય છે અને ક્યારેય એવું નથી હોતું, દરરોજ અહીંયા ટ્રાફિક હોય છે. તો આપણે ખોડિયાર માતાના દર્શન કરી લઈએ.
કરાવે મારી ખોડલ માં લીલા લેર કરાવે, હે લેર કરાવે મારી.
ખોડિયાર માતાના દર્શન કર્યા પછી આપણે પ્રસાદ લઈશું. પ્રસાદ લીધા પછી એક હિન્દુત્વનું પોસ્ટર છે, તો એ વાંચશું. એની પછી ગોગા મહારાજના દર્શન કરશું. ગોગા મહારાજના દર્શન કર્યા બાદ માતાજીની જ્યોતના દર્શન કરીશું. જ્યોતના જ્યોતના દર્શન કર્યા પછી આપણે હવે નીકળશું ઘર બાજુ અને આ બ્લોગ અહીંયા આપણે પૂરો.